નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 13 તારીખ, ત્રીજો મહિનો 2024ને બુધવારના રોજ મિત્રો કપાસની આવકની વાત કરીએ કપાસની ભારીમાં તો ફરીવાર મિત્રો કિલો નંબર 1થી લઈને કિલો નંબર 5 સુધી જોવા મળી રહી છે. તમે વિડીયોમાં જોઈ શકો છો મિત્રો, થોડીક અહીંયા છે અને થોડીક અહીંયા છે. અને પાલની વાત કરું તો મિત્રો પાલમાં તો મિત્રો ગઈકાલે જેવી જ આવક છે મિત્રો, 25, 25 30 પાલ આસપાસની આવક છે. તમે જોઈ શકો છો ગઈકાલે જેટલી જ લાઈન જોવા મળી રહી છે મિત્રો. આજે મિત્રો ટાટાના પાલ વધારે જોવા મળી રહ્યા છે, ત્યારબાદ મિત્રો પિકઅપના પાલ છે અને ત્યારબાદ મિની ટ્રેક્ટર ને ટ્રેક્ટરના પાલ જોવા મળી રહ્યા છે. અને હાલ હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે, તમે જોઈ શકો છો કિલો નંબર 1થી. તો ચાલો જાણી લઈએ કેવા કપાસના કેવા ભાવ રહેલા છે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો મિત્રો આજના કપાસના ભાવ જોવા માટે. જો હરાજી ચાલુ થઈ ગઈ છે.
46, 51, 56, 61, 60, 71. 15 ને 71 માં લાખ રામામાં.
1571 સુપર નંબર 1 ક્વોલિટી, 1571 ભાવ થયો છે, સુપર ક્વોલિટી.
એને 14 ને 71. હાલો અહીં સુધી હેઠે. બસ પડે હે કાંઈ? 72, 81, 86, 91, 96, 15 1, 5, 11, 16, 21, 26, 31, 32, 41, આ 15 46, 15 ને 46 માં લઈ ગઈ જાગનાથમાં.
1546 સુપર કપાસ.
15 11માં, 16, 21, 26, 31, 32, 41, હે 46, 51, આ 15 ને 51 ની જાગનાથમાં.
1551 સુપર કપાસ.
56, 61, 60, 15 ને 71, 76, 81, 86, આ 15 ને 86 મળે એક મધ્યમાં.
હા પરિયા.
1586 સુપર કપાસ નંબર 1 ક્વોલિટી, 1586 ભાવ થયો છે, 1586.
કોણ ગયેલા? લેખ મધ્યમાં 15 21માં.
1521 સુપર કપાસ, 1521.
31, 41, 51, એક પાંચ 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 15 1. 1501 રૂપિયો લઈ ગઈ એમ જેમ.
1501 સુપર કપાસ.
હું હા 15 1 6 રૂપિયા 11 16 15 ના 16માં લઈ ગઈ એમ જેમાં.
1516 સુપર કપાસ.
લઈ ગઈ એમ જેમાં 1351માં.
1351 મીડિયમ સુપર કપાસ.
501માં.
મુકા તારી ને.
61 71 81 91 96 15 1 6 રૂપિયા 11 16 આ 15 ના 16માં લઈ ગઈ એમ જેમાં. હા, એને 15 ના 16.
1516 સુપર કપાસ.
નથી લેવું 1451 લો હું લે હમણાં 56 61 60 71 14 ને 71માં લખી એમ જેમાં.
1471 મીડિયમ સુપર કપાસ.
26 31 32 41.
મિત્રો, તમે જે આગળ ભાવ જોયા તે 20 કિલોના ભાવ છે અને બજારની વાત કરું તો આજે પણ મિત્રો બજાર તો ગઈકાલે જેવું જ ખુલ્લું છે ભારીમાં.